નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીના અગ્રણી ઉમેદવાર, વર્તમાન સંસદ સભ્ય અને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ બાર વાગે શુભ વિજય મુહૂર્ત દરમિયાન તેમના ઉમેદવારી પત્રો સબમિટ કરવાના છે.
ગાંધીનગર લોકસભા ભાજપ મીડિયા વિભાગ દ્વારા અખબારી યાદીમાં જણાવ્યા મુજબ, અઢારમી એપ્રિલે નોમિનેશન ફાઇલિંગ પહેલા અમિત શાહ ઉપરોક્ત વિધાનસભા મત વિસ્તારોમાં ભવ્ય વિજય શંખનાદ સાથે રોડ શોનું નેતૃત્વ કરશે. ગાંધીનગર લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે ગુરુકુળ રોડ પર આવેલ સુભાષ ચોક હનુમાન મંદિરમાં દર્શન કર્યા બાદ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. અહીં કાર્યકરો અને સ્થાનિક લોકો દ્વારા અમિતભાઈ શાહનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, તો સાથે સાથે ગાંધીનગર ખાતે તેઓ લોકસભા કાર્યાલયમાં કાર્યકર્તાઓ સાથે એક મહત્વની બેઠક પણ કરી હતી. ત્યારે ઓગણીસ એપ્રિલના રોજ ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે અમિત શાહ ઉમેદવારી ફોર્મ ભરશે અને સાથે સાથે આગળના દિવસે એક સભા પણ કરશે. અઢાર એપ્રિલના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ સાણંદ, કલોલ, સાબરમતી, ઘાટલોડિયા, નારણપુરા અને વેજલપુર વિધાનસભા ક્ષેત્રોમાં વ્યાપક વિજય શંખનાદ સાથે રોડ શો કરશે. રોડ શોના સમાપન બાદ અમિત શાહ વેજલપુર ખાતે વિશાળ જનસભાને સંબોધશે. ગાંધીનગર લોકસભા ભાજપ મીડિયા વિભાગ દ્વારા અખબારી યાદીમાં જણાવ્યા મુજબ, શ્રી કેસી પટેલ, લોકસભાના ક્લસ્ટર ઇન્ચાર્જ અને ગાંધીનગર લોકસભાના ઇન્ચાર્જ અને રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયકે ખાતરી આપી હતી કે અમિત શાહ ઓગણીસમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ શુભ વિજય મુહૂર્ત દરમિયાન તેમનું ઉમેદવારી ફોર્મ ભરશે. બપોરે બાર વાગીને ઓગણચાલીસ કલાકે ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભરશે. ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીના અગ્રણી ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ શુક્રવારે બાર વાગે શુભ વિજય મુહૂર્ત દરમિયાન ભરશે ઉમેદવારી ફોર્મ.